પોરબંદરમાં પ્લોટ માટે રોકાણની લાલચ આપી રૂપિયા 60 લાખથી વધુની છેતરપિંડી થઈ હતી, જે મામલે ગત 14 ફેબ્રુઆરીએ પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. ત્યારે પોલીસે આ કેસના એક આરોપીનો પંજાબની લુધિયાણા જેલમાંથી કબજો લીધો છે. પોરબંદરમાં કડિયા પ્લોટમાં આવેલ કિશોરજીન પાસે રહેતા મૂળ નાકાના વતની કરશન હમીરભાઈ રાણાવાયા નામના યુવાને ગત 14 ફેબ્રુઆરીના રોજ કમલાબાગ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી કે વર્ષ 2020ની સાલમાં પોરબંદરના સુદામા મંદિરના એ સમયમાં પૂજારી એવા તેના મિત્ર હિતેશ રામાવતે વાત કરી હતી કે પંજાબના ચંદીગઢ ખાતેથી તરુણ છાબડા નામનો વ્યક્તિ porbandar આવે છે અને પ્લોટ લેવા હોય તો સારી સ્કીમ આપે છે. ત્યારે તરુણને મળવા તરુણ છાબડાએ એવી લાલચ આપી હતી કે પંજાબના મોહાલી ખાતે જીરકનગરમાં હોલીડે હોર્સ નામની કંપની આવેલી છે, જેમાં કંપનીના એમડી તરીકે શાસા શુભમ અમરીશ ગુપ્તા અને ભાગીદારો મધુ શુભમ ગુપ્તા ઉર્ફે મધુ કોહલી તથા સંદીપ વેદ પાંડે છે. અને એવી સ્કીમ સમજાવી હતી કે પૈસાનું રોકાણ કરો તો તેની સામે સિક્યોરિટી પેટે બગોદરા હાઈવે પાસે આવેલ જગ્યા ડેવલપ થવાની છે. બગોદરા હાઈવે પાસે આવેલ બાલાજી ઉપવન ખાતે રોડ ટચ કંપનીની જગ્યા છે, જેમાં 100 ચોરસ વીઘા પ્લોટનો સિક્યોરિટી પેટે દસ્તાવેજ કરી આપવામાં આવશે અને 15 મહિનાના સમય બાદ પ્લોટના 6 લાખની રકમ ઉપર દોઢ ગણી રકમ એટલે કે 9 લાખ રૂપિયા આપવામાં આવશે તેવા લોભામણી સ્કીમ સમજાવવામાં આવી હતી અને આ સ્કીમ ફરિયાદીને પસંદ આવી હતી. ત્યારે કરશનભાઈ સહિત અનેક લોકોએ આ સ્કીમમાં રોકાણ કર્યું હતું, જેમાં પ્લોટ પણ ન મળતા અને રોકડ રકમ પણ પરત ન મળતા ફરિયાદ નોંધાઈ હતી. જેમાં પોલીસે આ કેસના આરોપી પંજાબ રાજ્યના ગુનામાં લુધિયાણા સેન્ટ્રલ જેલ ખાતે જ્યુડિશિયલ કસ્ટડીમાં રહેલા શાસા શુભમ અમરીશ કુમાર ગુપ્તાનું ટ્રાન્સફર વોરંટ કઢાવી કબજો મેળવ્યો હતો, જેને porbandar લાવી વધુ તપાસ હાથ ધરાઈ છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.